મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગરમાં રામનવમીના રૂટ પર ફ્લેગ માર્ચ યોજાઈ. હિંમતનગરના છાપરિયા, હસનનગર, ચાંદરનગર, વણઝરાવાસ સહિત વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું. હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું. સૌથી મોટી શોભાયાત્રા હિંમતનગરના છાપરિયા રામજી મંદિરથી મહેતાપુર રામજી મંદિર સુધી યોજાશે શોભાયાત્રા. સાબરકાંઠા જિલ્લામાં પંદર જેટલા સ્થળે નાની મોટી શોભાયાત્રા યોજાઈ છે. ફ્લેગ માર્ચમાં જિલ્લા પોલીસ વડા વિજય પટેલ સાથે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, સીઆઈએસએફ જોડાયા. શોભાયાત્રા દરમિયાન એસપી એક, ડીવાયએસપી ત્રણ, પીઆઈ પંદર, પીએસઆઈ બેતાળીસ, હોમગાર્ડ તેમજ પોલીસ જવાન અઢારસો જેટલા ફરજ પર રહેશે. ડ્રોન કેમેરા તેમજ સીસીટીવી અને પોલીસ બોડી વોર્ન કેમેરાથી રખાશે નજર. કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન થાય તેને લઈ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. છે સાબરકાંઠાથી. હિંમતનગરમાં રામનવમીના રૂટ પર ફ્લેગ માર્ચ યોજાઈ. હિંમતનગરના છાપરિયા, હસનનગર, ચાંદરનગર, વણઝરાવાસ સહિત વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું. હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું. સૌથી મોટી શોભાયાત્રા હિંમતનગરના છાપરિયા રામજી મંદિરથી મહેતાપુર રામજી મંદિર સુધી યોજાશે શોભાયાત્રા. સાબરકાંઠા જિલ્લામાં પંદર જેટલા સ્થળે નાની મોટી શોભાયાત્રા યોજાઈ છે. ફ્લેગ માર્ચમાં જિલ્લા પોલીસ વડા વિજય પટેલ સાથે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, સીઆઈએસએફ જોડાયા. શોભાયાત્રા દરમિયાન એસપી એક, ડીવાયએસપી ત્રણ, પીઆઈ પંદર, પીએસઆઈ બેતાળીસ, હોમગાર્ડ તેમજ પોલીસ જવાન અઢારસો જેટલા ફરજ પર રહેશે. ડ્રોન કેમેરા તેમજ સીસીટીવી અને પોલીસ બોડી વોર્ન કેમેરાથી રખાશે નજર. કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન થાય તેને લઈ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
તારીખ સત્તર એપ્રિલના રોજ અ, રામનવમીનો તહેવાર છે, જે નિમિત્તે અ, સાબરકાંઠા જિલ્લામાં નાની મોટી લગભગ પંદર જેટલી રથયાત્રાઓ નીકળે છે, જે પૈકી સૌથી મોટી હિંમતનગરમાં નીકળે છે, જેના બંદોબસ્તની સમીક્ષાના ભાગરૂપે આજે એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં સંવેદનશીલ વિસ્તારો છે, ખાસ કરીને છાપરિયા, વણઝારાવાસ, હસનનગર, ચાંદનગર જેવા વિસ્તારોમાં અ, સમગ્ર પોલીસની ટીમ સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને સંવેદનશીલ પોઈન્ટની મુલાકાત લેવામાં આવી. બંદોબસ્તની તારીખ જો હું આપને આપું તો જે સત્તર તારીખનો જે બંદોબસ્ત છે તેમાં એક એસપી, ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ, બેતાલીસ પીએસઆઈ અને અ, પોલીસ અને હોમગાર્ડ થઈ અને કુલ અઢારસો પોલીસનો બંદોબસ્ત એ દિવસે રહેશે. એ દિવસે અમે ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરીશું. અ, સમગ્ર રૂટમાં સીસીટીવી કેમેરા પણ લગાડેલા છે અને બંદોબસ્તમાં અમે બોડી વોર્ન કેમેરાનો પણ ઉપયોગ કરનાર છીએ.